આજે આપણે રેઝર બેડ વિશે જાણીએ. મિત્રો, રેઝર બેડ કયા કયા મશીનમાં ઉપયોગ થાય છે તમને ખબર છે? એક તો ઓવરલોક મશીનની અંદર રેઝર બેડનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે આ બેડનો ઉપયોગ કરવાથી શું ફાયદા થાય છે? મિત્રો, જે કામ આપણે અડધા કલાકની અંદર યા 10 મિનિટની અંદર ન થતું હોય એવા મશીનમાં આ બેડનો ઉપયોગ કરવાથી આપણું કામ સીધું અને સરળ બની શકે છે, જેમ કે આપણે વધારેમાં વધારે ફાસ્ટ કામ કરવામાં આવે છે. મિત્રો, તમે જોયું છે આ ફેટલોક મશીન કહેવામાં આવે છે. એની અંદર કન્સાઇટ ટાઈપનું મશીન કે જે ઇલાસ્ટિક લગાવવા માટે પણ એ બેડનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, એની અંદર 5થી 6 ધાગા આવેલા હોય છે કે જેને આપણે ઇલાસ્ટિક કે કંઈ પણ વસ્તુ લગાવવું હોય તો બહુ આસાનથી એની અંદર લાગી શકે છે. એટલા માટે આપણે રેઝર બ્લેડનો ઉપયોગ કરીએ છીએ.